રાજકોટમાં હાઈકોર્ટ બેન્ચની માંગ બની બુલંદ. કોર્ટ પરિસરમાં હાઈકોર્ટ સર્કિટ બેન્ચની માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. હાઈકોર્ટ પરિસરમાં નારિયેળ વધેરી, શંખ વગાડી અને વકીલોએ હાઈકોર્ટની સર્કિટ બેન્ચની માંગ કરી. જો કે આ માંગમાં વકીલો વચ્ચે પણ જૂથવાદ જોવા મળી રહ્યો છે. બાર એસોસિએશનના હોદ્દેદારો કાર્યક્રમમાં હાજર ન રહ્યા. રાજકોટના અગ્રણી વકીલ અનિલભાઈ દેસાઈના મતે ઓગણીસો છપ્પન સુધી સૌરાષ્ટ્રની હાઈકોર્ટની બેન્ચ રાજકોટમાં હતી, જે બંધ થતા ઓગણીસો ત્યાસીથી Rajkot સહિત સૌરાષ્ટ્રના વકીલો લડત ચલાવી રહ્યા છે.
Rajkot માટે હાઈકોર્ટ બેન્ચ એટલા માટે જરૂરી છે, કેમ કે સૌરાષ્ટ્રના આઠ દસથી જિલ્લા જેનું અંતર જોઈએ ભૌગોલિક દ્રષ્ટિએ તો એને Rajkot મધ્યમાં આવે છે. એના કારણે લિટિગન્ટને મોટામાં મોટો બેનિફિટ થાય. ઉપરાંત જે અત્યારનો બર્નિંગ ઇસ્યુ છે ડિસ્પોઝલ ઓફ કેસીસનો, એમાં પણ હાઈકોર્ટ બેન્ચ આવવાથી ઘણી મોટી રાહત થાય એમ છે.